માં તારી આગેવાની ખૂબ હચવાયા. માં તારી આગેવાનીથી ખૂબ હચવાયા. તારા કીધેલા માર્ગ અમે જ્યારથી અપનાયા. હતા કાચ કેરા ટુકડા દિયે કોહિનૂર બનાયા. કાળકા તારી આગેવાનીથી ખૂબ હચવાયા. તારા કીધેલા માર્ગ અમે જ્યારથી અપનાયા. હતા કાચ કેરા ટુકડા દિયે કોહિનૂર બનાયા.
હે રોમ ભાઈ કા હું શેઠી માતા વળી ભાઈ હો. હે રોમ, આ મોડવો મજા ભાઈ એ થોડું વગાડજો.
તે બોલતા કર્યા ને આખું જગ હોભળતું રહી ગયું. આજે નક્કી કર્યું.
ભાઈ ખૂબ ખમા મજા બોલું. થોડા ફૂલેલું આલે વાડે કો થવા તો માતા મતી હવની હોર રાખી છે રાખે ભાઈ. અને ફૂલ આલે પર ભાઈ શક્તિ ભારે એવું માતા ભાઈ
છોડાઈ દીધો તો સાચું.
બેઠા હાલ્યા. હે ભગવાન, એટલે ભાઈ હવની છે. હા.
કાલ એન પપ્પા છોડાઈ દીધો. ના વધારે હવે તો બે શેર કર્યું એટલે.
આવો આવો આવો. કે અરે રે, એક બાજુ રાજકોટ, બીજી બાજુ મોરબી, વચમાં પડી મારી ચોટીલા નવખંડ ધરતી ડુંગરો ડોલાવનારી.
હા મારી, હા હા.
કે અરે રે, મારી ચંદુના કરીને ચામુંડ નોમું રાખનારી ઓ દેવી આવો બાપા. કે ચામુંડ હોભળજે તારી ખીલાયેલી વાડીમાં કોઈ દાડો હડકાયો ભમરો પહેરામાં. કે અરે રે કિરણોની રચાયેલી વાડીમાં કોઈ દાડો કાપરો ઝવેરી ચોર ના પડે મારી ઠાકોરની મો ચામુંડ આવો ને બાપા. તમે કયા તે ભોમની દેવીઓ, તમે કયા તે ભોમની દેવીઓ, ઓ મારી લખમીઓ, ઓ મારી દેવીઓ.
હું ચાઉન માતા આવ્યો ટીનભાઈ. રામ રામ પ્રભુ. એ ઠાકોરો, આજે આ જોગણીના મોઢો હું ચાઉન માતા ધૂણવાયો. ખૂબ મજા. લાલભાઈ, આ જોગણીના મોઢવા દીવો ખૂબ હસી છે અને આ ફૂલ ખૂબ હસી છે. સવારે કાશીમાં હોનાની કોદારીએ વવડાઈ જેલમાં બોલાવતો હું ચાઉન માતાને ભાઈ હો. હે વગાડ દાગડિયા, મારે દાખલાનો બહુ શોખ છે ભાઈ.
વાલો વાલો રે, વાલો વાલો રે, એ મન મારી ચામુંડમાં વાલો. વાલો વાલો રે, વાલો વાલો રે, એ મન મારી ચામુંડમાં વાલો.
હા ટીનાભાઈ, પેલાભાઈ, આજે પોત ભાઈઓના વસ્તારે આ જોગણી હમું લમણો રાખે છે. એવો જો કામ ને કામ રાખશો તો તમારા નખમાં પણ દુઃખ નહીં આવવા દે. હું ચાઉન માતા બોલું ભાઈ હો. અને જો જગતમાં કોઈ નહીં કરે એવું આ જોગણી કરી બતાવશે ને કરી બતાવી ભાઈ. હા, જગતની માતાઓ ગમે તે હોય પણ મા વગર કોઈ નહીં ભાઈ. તમે માનું નમી નીકળ્યા છો તો જગતની બધી માતાઓ હસી રહેશે. ભાઈ ટીનભાઈ, શું કહું છું, આ જોગણીનો દોઢ પડી ગયો, રૂપાળી જાતર થઈ ગઈ અને તમારા પોચે ભાઈઓને ખમા કહું મજા. અને આવનાર કર કુવાસી બાળ બચ્ચે ગોળિયામાં એકતું માણસ છે, બાળકની આજ મારી ચાઉન ખમા કરે દો ભાઈ. અને આ છોકરીના અવસરમાં કોઈને પાલું પોણીએ પાયું છે તો માં એનું ઉધાર નહીં રાખે ભાઈ. આજ રૂપિયો વાપર્યો છે.
કે ઠાકોરો ભળો ન મારી ચાઉંડનું કેવું કેવું છે. એ તમે લોટો પાણી પાયું હશે તો કોઈ દાડો દૂધ માજરીના દીકરોથી કોઈ દાડો મારી ચાઉંડ પાછી હટશે નહીં લ્યા. એ તમારી અંતરવીના ભીમો જો તમારી વાતના ઘોડી લાવો તો મને ચોટીલાની ચાઉંડ ન કોઈ ઓળખે નહીં.
હે ટીનાભાઈ, આજ નાભીનું ઝેર પીના જોગણી બેસી જાઓ હો, એવું હું ચાઉન માતા કહું છું ભાઈ. પણ કોના છીના હેડજો અન કોના ઉપર થઈ કોઈ પગલું ભરતા નહીં. દુનિયામાં જજો, દુનિયામાં રજો, પણ વાકણીઓ લમણો રાખજો ભાઈ હો. અને તમે રૂપિયો વાપરી તો હવા કર્યા છે એવું હું ચાઉન માતા બોલું ભાઈ. હા પગાર કાકડિયા.
એ વાલું આજોલ જેવું ગોમ એ મારી ચાઉંડ માના, એ વાલું આજોલ જેવું ગોમ એ મારી ચાઉંડ માના, વાલો વાલો રે વાલો વાલો. જગત ભરી ભરી થાકી ગયો છું, દુનિયાના મેળા ટોળો હોભળી રહ્યો છું. જગત ફરી ફરી થાકી ગયો છું, દુનિયાના મેળા ટોળો હોભળી રહ્યો છું. વારે આવજે મેલડી હારી ગયો.
એ સભાવાળો, હું મેલડી માતા હો ભાઈ. એ લાલભાઈ, જો પેલા ભાઈ ટીટાભાઈ, હું ખૂબ મજા બોલું હો ભાઈ. આ મોઢમાં ખૂબ મજા, આ જોગણીના મોઢમાં ખૂબ મજા બોલું હો. બગાડ જાગરિયા હું.
દુનિયા કરે એવું કરવાનું નથી, જગત કરે એવું કરવાનું નથી, એ તારે મારે જુવારું લેવાનું નથી. દુનિયા કરે મેલડી કરવાનું નથી, જગત કરે એવું કરવાનું નથી, એ તારે મારે જુવારું લેવાનું નથી.
એ ભાઈ ખૂબ મજા હો ભાઈ, કર કુવાસી મજા ભાઈ હો. એ જય.
એ ચાલે છે ને ચાલતું રહેવાનું મજિયારું, આપણા બેનું રાખજે દેવી સદાય હિયારું. એ ચાલે છે ને ચાલતું રહેવાનું મજિયારું, આપણા બેનું રાખજે જોગણી સદાય હિયારું. જગત કરે એવું કરવાનું, આજુલનું નિહળો તારે મિલવાનો નથી.
એ ઠાકોરો તારી મેલડી આવી ભાઈ હું લાલભાઈ ભોણા પેલા મજા બોલું હો. ગાય કુવશ્ય મજા, બાર બચ્ચે મજા. આ જોગણીનો દીવો હોનાનો ભાઈ હાથવી સતા હાથવી જોણજો ભાઈ હો. તમારા હોના નહીં મળે હો. એ મારી મેલડીને કેવું છે લે હો. ભાઈ જાગરિયા ઘર હું મેં વાતા મારી હો.
એ લેરે ને શેરે માં દિલના ધબકારે માં, લેરે ને શેરે માં દિલના ધબકારે માં, મારો મારો.
મીના બીએમાં, આઠમા નેહડેમાં, નવમીના બીએમાં, ઘડીક ઓટો મારો દેવી, ઘડીક ઘૂમરો મારો. એ આજોલના નેહડેમાં, ઠાકોરના વાગડેમાં, આજોલના નેહડેમાં, ઠાકોરના વાગડેમાં. ભાઈ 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 ભાઈ.
ભાઈ લક્ષ્મણ મારા જાતે રોમ છું ભાઈ. રામ રામ રામ. ભાઈ ભાઈ કુવસિયા મજા બોલું, રોનક મેલા મજા બોલું, ફુલેરા મજા બોલું હો. અગરિયા બગાડ હું સિગોતર માતા બોલ્યો.
એ આજોલ ગોમેમાં, ઠાકોરના નેહડેમાં, એ નેહડે શેરેમાં, દિલના ધબકારેમાં, નેહડે શેરેમાં, દિલના ધબકારેમાં, ઘડીક ઓટો મારો દેવી, ઘડીક ઘૂમરો મારો.
ભાઈ રોનક મેલા મજા બોલું સિગોતર હું. પેલા ભાઈ મજા કીધી, મજા ના થાય ભાઈ એવું હું સિગોતર બોલું. પણ ભાઈ 12 દાડા આ ના બોલ્યા. હા, 12 દાડા હું જોગણી તમારી હું હંગાત રહીને હારું એક ટોપું બોલે તમારું. હા, એ વગર હું સદી માતા વળી ગયા.
હલ્યા હાથમાં લીધા ને
સદીના મારા દાદા રામ શું પેલા ભાઈ, ભાઈ હું જોગણી માતા વળ્યો. હા ભાઈ, તમારી જોગણીનો પથ્થર છે ભાઈ. ઝઘડિયા મજા બોલું હોય તને.
ગતિવિધિ આંખો
હે રોમ ભાઈ, હું ભાવનગર વરાણા વડિયાની ખોડિયાર માતા વડિયા. હે રોમ, આ જોગણીના મોઢો ખૂબ મજા ભાઈ હો. હે રોમ, હે રોમ, ગાય કુવાય છે મજા ભાઈ હો. આપનાર બેસનાર ઉઠનાર. હે રોમ, બુઆ ભક્તે મજા ભાઈ હો. હે રોમ ભાઈ, આ જોગણીના મોઢો મજા ભાઈ હો. આ જોગણીનો દીવો ખૂબ જ હીરે છે ભાઈ હો. ભાઈ, એ દીવા હાથવી લેજે ભાઈ હો. હે રોમ, એ હું વરોણા વડિયાની ખોડિયાર માતા બોલું હો. હે રોમ, ડોલી પાવડિયા બધાઈ ભાઈ. હે રોમ,
કોકને પૂછવું તો હતું ચો છે, ચો છે. ગતિવિધિ આંખો છે.
હે રોમ, હું વાહનજી ઉરાજીની ભક્તિ મેલડી માતા. હે રોમ, લાલા અમરાજ, હું તારી માતા લ્યા. હે રોમ, આ મોઢો મજા ભાઈ હો. હે રોમ, આ મોઢો મજા બોણે પિયાલે મજા ભાઈ, તેલ ફૂલે મજા. હે રોમ, હે રામ. બોલાય બાવળિયા. હે રામ.
એ રતન હલકારો હલકારો હોઠ મારવા.
હે રામ. ભાઈ, લાલભાઈ, મોર ભાઈ માતા વળી લ્યા. ભેગાભાઈ, તારી માતા વળી લે હો. હે રામ. કોને પેલે મજા ભાઈ, કર કુવા છે બાર ગોપાલે મજા, એટલે હવની જય. હે રામ. ઓ રામ. બોલાય પાવડિયા.
એ તને જગાયા લીધી વચો રે, જગાયા લીધી વચો રે વચો.